નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જામીન એટલે શું અને જામીનના કેટલા પ્રકાર હોય છે. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે વિસ્તારથી સમજીએ. તો જ્યારે દર્શક મિત્રો કોઈ પણ વ્યક્તિ ઉપર ગુનાનો આક્ષેપ લાગ્યો હોય તેવા સંજોગો દરમિયાન તે વ્યક્તિને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવતા હોય છે. તો દર્શક મિત્રો, જ્યારે જે પણ વ્યક્તિએ ગુનો કર્યો છે, ગુનો કયા પ્રકારનો છે તેના ઉપર પણ આધાર હોય છે કે વ્યક્તિને કયા પ્રકારના જામીન મળી શકશે. એટલા માટે દર્શક મિત્રો, જ્યારે પણ વ્યક્તિને જ્યારે અરેસ્ટ કરવામાં આવે છે, તે અરેસ્ટ કર્યા બાદ એ વ્યક્તિને ચોવીસ કલાકની અંદર મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ તેના આગળના જે જે પ્રોસેસ છે તે અનુસંધાને તેને ચૌદ દિવસ કે પંદર દિવસ માટે જેલની અંદર મોકલવામાં આવે છે કે તેને આ ગુનો કર્યો છે કે નથી કર્યો તેની પૂછપરછ માટે, બરાબર? તો આ રીતના વ્યક્તિને જજ સાહેબ સમક્ષ રજૂ કર્યા બાદ એમને જ્યારે પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવે ત્યારબાદ દર્શક મિત્રો જામીન અરજી કરી શકાય છે. દર્શક મિત્રો, જામીન અરજીના ત્રણ પ્રકાર છે. એક છે રેગ્યુલર જામીન અરજી, બીજી છે વચગાળાની જામીન અરજી અને ત્રીજી છે આગોતરા જામીન અરજી. આ જે ત્રણેય પ્રકારની જે જામીન અરજી છે એ જે તે સંજોગો દરમિયાન મળી રહે છે. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિની ઉપર બહુ ગંભીર પ્રકારનો ગુનો ન હોય, એટલે કે એવા ગંભીર પ્રકારનો આરોપ ન હોય તેવી વ્યક્તિ જો પોલીસ સ્ટેશનની અંદર હોય તો પણ ક્યારેક તેને રેગ્યુલર જામીન મળી શકે છે. પરંતુ દર્શક મિત્રો, એવી વ્યક્તિને court સમક્ષ રજૂ કર્યા બાદ court દ્વારા જ તેને જે તે જામીન છે એ પોલીસ સ્ટેશનને એની જે તે સત્તા આપવામાં આવે છે કે આ વ્યક્તિને જામીન આપી શકાય છે. પરંતુ દર્શક મિત્રો, આ સામાન્ય બાબત હોય તેવા સંજોગો દરમિયાન છે, પરંતુ મોટાભાગની જે પણ જામીન છે એ જામીન court દ્વારા જ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ આવે છે દર્શક મિત્રો વચગાળાની જામીન. જ્યારે court ની અંદર કેસ ચાલુ થઈ જાય છે અને કોઈ પણ પ્રકારનો એવો કોઈ ઘટના છે કે જેના લીધે જે તે આરોપી છે એ આરોપીને બહાર આવવું એ જરૂરી હોય છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો વચગાળાને જે જામીન છે એ જામીન અરજી કોઈપણ advocate દ્વારા કરવામાં આવે છે અને વ્યક્તિ થોડા દિવસ માટે કે થોડા સમય માટે બહાર આવે છે કે જેને વચગાળાની જામીન અરજી કહી શકાય છે. બીજી છે દર્શક મિત્રો આગોતરા જામીન. આગોતરા જામીન એટલે જ્યારે કોઈપણ વ્યક્તિ ઉપર એને એવું લાગે કે મારી ઉપર કોઈપણ વ્યક્તિ કોઈપણ ષડયંત્ર કરી શકે છે અને મને અરેસ્ટ કરાવી શકે છે, તો એવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો એ વ્યક્તિ પહેલેથી જ court ની અંદર આગોતરા જામીનની અરજી કરી શકે છે કે મારી ઉપર કોઈપણ આ જે વ્યક્તિ છે એ મારી ઉપર આ રીતના આક્ષેપ મૂકી શકે છે અને મને અરેસ્ટ કરાવી શકે છે.
અથવા હું અરેસ્ટ થઈ શકું છું એવી એને જ્યારે પણ ભ્રાંતિ થાય, એને એવું થાય, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો એ વ્યક્તિ કોર્ટમાંથી આગોતરા જામીન મેળવી શકે છે. એટલે આ રીતના જે જામીનના પ્રકારો છે એ વ્યક્તિના જે પણ પ્રકારના ગુના છે અને એનું જે વર્તન છે એના ઉપર આધાર રહેલો છે. બીજી વાત દર્શક મિત્રો કે જ્યારે રેગ્યુલર જામીન અરજી મેળવવાની હોય તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો જે વ્યક્તિને જામીન પર છોડવામાં આવે છે એ વ્યક્તિને દર્શક મિત્રો court દ્વારા એ નિશ્ચિત કરવામાં આવે છે કે આ વ્યક્તિ જે તે સમયે કોર્ટની અંદર હાજર થશે કે નહીં થાય. જો એ વ્યક્તિ એક કરાર રીતે આ હોય છે court અને જે તે આરોપી છે તેની વચ્ચે કે હું જે તે સમયે મારે જ્યારે પણ court મને બોલાવવામાં આવશે, મારે જ્યારે પણ જરૂર પડશે મારી પૂછપરછની, તેવા સંજોગો દરમિયાન હું કોર્ટની અંદર હાજર રહીશ, એ રીતનો એક વિશ્વાસ હોય છે અને એ કરાર હોય છે. તેના આધારે જે રેગ્યુલર જામીન છે એ court દ્વારા આપવામાં આવતી હોય છે અને એ વ્યક્તિને જામીન પર છોડવામાં આવતો હોય છે. બીજી વાત એ છે દર્શક મિત્રો કે જે સમયે જામીન પર એ વ્યક્તિને મુક્ત કરવામાં આવે છે ત્યારે જે એના ઉપર આક્ષેપો લાગ્યા છે એ આક્ષેપો તૈયાર થાય, એટલે કે જે પોલીસ છે એ પોલીસ દ્વારા એ વ્યક્તિના જે તે આક્ષેપો લાગ્યા છે એ ગુનાની તપાસ થાય છે. એ ગુનાના તપાસની જે ચાર્જશીટ છે એ જજ સાહેબ સમક્ષ રજૂ કરવામાં આવે છે. પરંતુ દર્શક મિત્રો જો સામાન્ય ગુનો હશે તો એ વ્યક્તિને જે ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ થાય છે અને કોર્ટની અંદર એક કેસ ચાલવા પર આવે છે એ પહેલાં પણ જામીન મળી શકે છે. અથવા તો દર્શક મિત્રો ચાર્જશીટ કોર્ટની અંદર રજૂ થઈ ગઈ છે અને કેસ ચાલવા પર આવે, એટલે કે જ્યારે સામસામા પક્ષકારોના જે પણ advocate છે જજ સાહેબ સમક્ષ જે પણ જે કેસના આક્ષેપો છે એનું વિવરણ કરે, એની જે વાતચીત કરે એને આપણે ટ્રાયલ કહીએ છીએ દર્શક મિત્રો કોર્ટની ભાષામાં. તો જે કેસ છે એ ટ્રાયલ પર આવે ત્યારે પણ જે તે વ્યક્તિના જામીનની અરજી આપણે કરી શકીએ છીએ. એટલે જે રેગ્યુલર જામીન છે એ કેસ ચાલવા પર ન આવે અને ખાલી પુરાવા એકત્ર કરતા હોય પોલીસ અને એ જે કોર્ટની અંદર રજૂ કરે છે તે સમયગાળા દરમિયાન પણ જામીન મેળવી શકાય છે. અને જે કોર્ટની અંદર કેસ ચાલવા પર આવી ગયો હોય, કેસ ચાલુ હોય તેના જે સમયગાળો છે તેની ઉપર પણ વ્યક્તિને જામીન મળી શકે છે. બીજી વાત એ છે દર્શક મિત્રો કે જ્યારે કોઈપણ વ્યક્તિને ત્રણ પ્રકારના જે જામીન અરજી છે એ ત્રણેયમાંથી કોઈપણ એક પ્રકારની જામીન અરજી કરે અને જો court તેમને છૂટા કરે તો એ જે તે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન એમને જામીન પર છોડવામાં આવે છે. તો એનો મતલબ એવો નથી કે જે તે કેસમાંથી એમને કાયમ માટે મુક્તિ મળી ગઈ. જે સમયગાળા દરમિયાન એ વ્યક્તિને છોડવામાં આવે છે એનો જેટલો સમયગાળો છે એટલા સમયગાળા દરમિયાન એ વ્યક્તિ જેલની બહાર રહી શકે છે. પરંતુ દર્શક મિત્રો, એ જે કેસ છે એ હજી ચાલુ જ છે. જ્યાર સુધી જે આરોપી છે એની ઉપર જે લાગેલા આક્ષેપો છે એ સાબિત ના થાય અને જે તે વ્યક્તિને જે સજા થવાની હશે એ સજા તો થશે જ દર્શક મિત્રો, પરંતુ એના જે પણ ગુનો છે એ સાબિત ન થાય ત્યાર સુધી એ વ્યક્તિ નિર્દોષ કહેવાય છે. એટલે ખાલી એને આરોપી કહીએ છીએ, ગુનેગાર નથી કહેવાતો. એટલે જ્યારે તેના ગુના જો સાબિત થાય કોર્ટમાં તો દર્શક મિત્રો એને જે તે સજા ભોગવવાની આવે છે એ ભોગવવી પડે છે, અથવા જે દંડ ભરવાનો આવે છે તે દંડ પણ ભરવો પડે છે. એટલે જામીન એ જેલમાંથી થોડા સમય માટે બહાર આવવા માટેનું એક આ કાર્ય છે કે જે court દ્વારા જે તે વ્યક્તિને મુક્ત કરવામાં આવે છે અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે court દ્વારા તે વ્યક્તિને બોલાવવામાં આવે ત્યારે તે વ્યક્તિ હાજર રહી શકે છે. તો દર્શક મિત્રો, આ રીતે જ્યારે જામીન એ ત્રણ પ્રકારે જે તે આરોપી હોય છે વ્યક્તિ તેમને મળવા પાત્ર રહે છે. દર્શક મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે જામીનદાર વિશેની વાત કરીશું કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ વ્યક્તિના જે જામીન રહે છે તો તેવી વ્યક્તિએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.